Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળનો ઓગણીસમો રવિવાર. ઈસુ પોતાના દેહ અને રક્તને આપણા આહાર તરીકે આપે છે. શું આપણે આ આહારને વારંવાર ગ્રહણ કરીએ છીએ? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય છ, કડી એકતાળીસથી એકાવન.
સ્વર્ગમાંથી ઉતરી આવેલી રોટી હું છું એમ ઈસુએ કહ્યું, એથી યહૂદીઓ તેમની વિરુદ્ધ બડબડાટ કરવા લાગ્યા.
આ યોસેફનો દીકરો ઈસુ નથી? એના મા બાપને આપણે ઓળખતા નથી? તો અત્યારે હવે એમ કેમ કહે છે કે હું સ્વર્ગમાંથી ઉતરી આવ્યો છું?
ઈસુએ તેમને જવાબ આપ્યો.
માહોમાહે બડબડાટ ન કરો. મને મોકલનાર પિતાના આણ્યા સિવાય કોઈ મારી પાસે આવી શકતો નથી અને હું તેને છેલ્લે દિવસે સજીવન કરીશ. પૈગંબરોના ગ્રંથમાં લખ્યું છે કે સૌ કોઈ ઈશ્વરના શિષ્ય થશે. જે કોઈ ઈશ્વરના શિષ્ય બની તેની પાસે શીખ્યા છે તેઓ મારી પાસે આવે છે. એનો અર્થ એવો નથી કે પિતાને કોઈએ જોયો છે, સિવાય કે જે ઈશ્વર તરફથી આવેલો છે એણે જ પિતાને જોયેલો છે. હું તમને સાચે સાચ કહું છું કે જે કોઈ શ્રદ્ધા રાખે છે તે શાશ્વત જીવન પામ્યો છે. હું જીવનદાયી રોટી છું. તમારા વડવાઓએ રણમાં માન્ના ખાધું હતું, છતાં તેઓ મરણ પામ્યા. સ્વર્ગમાંથી ઉતરી આવેલી રોટી તો આ છે, એને ખાનાર કદી મરે નહીં. હું સ્વર્ગમાંથી ઉતરી આવેલી જીવંત રોટી છું. જે કોઈ એ રોટી ખાશે તે અનંતકાળ જીવશે, અને હું જે રોટી આપવાનો છું તે તો જગતના જીવન માટે અર્પણ થનારો મારો દેહ છે.
Sneh na Spandan, Spandan.
પોતે કોણ છે એ સત્ય ઈસુ જણાવી રહ્યા છે. આ સત્ય માહિતી માટે નથી, શાશ્વત જીવન માટે છે.
ઈસુની ઓળખ ઈસુ જાતે જ આપી શકે, કારણ ઈસુ ઈશ્વર છે. માનવ પોતાની મેળે ઈસુને ના ઓળખી શકે. માનવને ઈસુની જે ઓળખ છે તે માનવીય સંદર્ભમાં જ છે. ઈસુના પાળક પિતાનું નામ, ઈસુના માતાનું નામ, તેઓનું સરનામું, આટલું જ લોકો જાણે છે. આ માહિતીથી શાશ્વત જીવન ન મળે. પ્રભુ પિતા પોતે જેમને નક્કી કર્યા છે તેમને ઈસુ પાસે લાવે છે. આપણને ઈસુ પાસે આવવાનો સમય પ્રભુ પિતાએ નક્કી કર્યો અને આપણને ઈસુ પાસે લાવવામાં આવ્યા. મારા પડોશમાં રહેતા ભાઈનો હજી પ્રભુની દ્રષ્ટિએ સમય આવ્યો નથી. ઈસુ એકલા જ પ્રભુ પિતાને ઓળખે છે. ઈસુ જ પિતાની ઓળખ આપણને આપે છે. આ પિતાએ ભૂતકાળમાં ઇઝરાયેલીઓને રણમાં અન્ન પૂરું પાડ્યું હતું. આ અન્નથી ઇઝરાયેલીઓનું ભૌતિક જીવન ટકી રહ્યું હતું. હવે એ જ પિતા આજે આપણને ઈસુ આપે છે. ઈસુ જીવન આપનાર રોટી છે. આ જીવન શાશ્વત જીવન છે. ઈસુ સ્વર્ગમાંથી આવ્યા છે. ઈસુમાં શાશ્વત જીવન છે. એ ઈસુનો આહાર કરવાથી આપણે ઈસુમય બનીએ છીએ. ઇઝરાયેલીઓ ઈસુની વાતનો સ્વીકાર કરી શકતા નથી, કારણ તેઓ ઈસુને એક માનવ જ માને છે. માનવ પોતાનો દેહ અન્યોને ખાવા ન આપી શકે. તેઓ ઈસુને ઈશ્વર માની શકતા નથી. આપણને પવિત્ર આત્માની ભેટ આપવામાં આવી છે, એટલે આપણે ઈસુને આપણા આહાર તરીકે સ્વીકારી શકીએ છીએ. ઈસુ આપણને પોતાનું જીવન આપે છે, જેથી આપણે ઈસુમય બનીએ. ઈસુએ પોતાનું આખું જીવન અન્યોને માટે વિતાવ્યું છે. ઈસુના દેહ રક્તનો આહાર કરીને આપણે પણ આપણું જીવન અન્યોને માટે જીવવાનું છે. ઈસુ આપણામાં વસતા હોવાથી આપણું જીવન અન્યો માટે જીવવામાં આપણને સરળતા રહે છે. ઈસુમાં શ્રદ્ધા રાખવાથી અને ઈસુના દેહનો આહાર કરવાથી આપણને શાશ્વત જીવન મળે છે.
આપણને આ પૃથ્વી પર મર્યાદિત સમય માટે જીવન આપવામાં આવ્યું છે. આ જીવનનો એક હેતુ છે. આ હેતુ પ્રભુએ નક્કી કરેલો છે. એ હેતુ પ્રભુ આપણા પર ઠોકી બેસાડતા નથી. આપણે રાજી ખુશીથી એ હેતુ આ જીવનમાં જીવીએ તો પૃથ્વી પરનું જીવન પૂર્ણ થયે આપણને અનંત જીવન મળે છે. પૃથ્વી પરના મારા જીવનનો અર્થ છે હું અન્યને જીવન આપું.
ખાલી ઝોળી લઈને ફરું છું, ખાલી ઝોળી લઈને ફરું છું. હે માલિક, હું અર્પણ કરું છું, અર્પણ કરું છું. ખાલી દિલડું લઈને જીવું છું. હે માલિક, હું અર્પણ કરું છું, અર્પણ કરું છું. ખાલી ઝોળી લઈને ફરું છું. આ છે મારું, પેલું તારું, હોડ રે એવી લાગી. મારું તારું સગળું મારું, તૃષ્ણા એવી જાગી. તોય આ ઝોળી ખાલી રે ખાલી, ખાલી રે ખાલી.
તોય આ ઝોળી ખાલી રે ખાલી, ખાલી રે ખાલી. હે માલિક હું તુજને ધરું છું, તુજને ધરું છું. ખાલી ઝોળી લઈને ફરું છું. હૈયું મારું જોને કેવું આસક્તિથી ભરેલું,
આસક્તિથી ભરેલું.
એક છૂટે ત્યાં બીજી માયા પાછળ થાતું ઘેલું.
પાછળ થાતું ઘેલું.
તોય આ દિલડું ખાલી રે ખાલી, ખાલી રે ખાલી. તોય આ દિલડું ખાલી રે ખાલી, ખાલી રે ખાલી. હે માલિક હું દાન દઉં છું, દાન દઉં છું. ખાલી ઝોળી લઈને ફરું છું. પ્રેમ થકી તું ખાલી ઝોળી ખાલી દિલડું ભરી દે,
ખાલી દિલડું ભરી દે.
રોટી આ સબ સાથે મુજને માલિક તું જોડી દે.
માલિક તું જોડી દે.
પ્રેમનું અર્પણ સર્જાશે રે, સર્જાશે રે. પ્રેમનું અર્પણ સર્જાશે રે, સર્જાશે રે. જીવન અર્પણ તુજને કરું હું, તુજને કરું હું. ખાલી ઝોલી લઈને ફરું છું, ખાલી ઝોલી લઈને ફરું છું. હે માલિક, હું અર્પણ કરું છું, અર્પણ કરું છું. ખાલી ઝોલી લઈને ફરું છું, ખાલી ઝોલી લઈને ફરું છું, ખાલી ઝોલી લઈને ફરું છું.